રણને અડીને આવેલું વાવનું ચોથા નેસડા ગામ, જ્યાં ભર ઉનાળે પાણી માટે પોકાર. બનાસકાંઠામાં સરહદી વિસ્તારમાં રણને અડીને આવેલું વાવ તાલુકાનું ચોથા નેસડા ગામ, જ્યાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા છેવાડાના વિસ્તાર સુધી પાણી પહોંચે તેના માટે અનેક યોજનાઓ લાગુ કરવામાં આવી છે અને આ યોજનાઓ થકી કામગીરી પણ થઈ રહી છે. પરંતુ વાવ તાલુકામાં કસ્ટમ રોડ પર રણને અડીને આવેલું ગામ, જ્યાં ચોથા નેસડા, પાણીને લઈને લોકસભાની ચૂંટણીનો લોકોએ બહિષ્કાર કર્યો છે. ગામ વળતા જ ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. ગામ લોકો દ્વારા છેલ્લા 10 વર્ષથી પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ સાંભળવા માટે તૈયાર નથી. ગામના સરપંચ કહી રહ્યા છે કે અત્યારે અમારું ગામ ભગવાન ભરોસે છે. ગામને પાણી કેમ નથી મળતું એ જ સમજ નથી પડતી. અનેક રજૂઆતો બાદ પણ પરિણામ આવ્યું નથી. અમારા ગામને પાણીથી વંચિત રાખવા માટે તંત્ર કેમ રાજી છે? 10 વર્ષથી કોઈ આ ગામની મુલાકાત કેમ નથી લેવા આવતું? અમારી સમસ્યા કોઈને દેખાતી પણ નથી અને મજબૂર બનીને અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવાની ફરજ પડી છે. હવે પાણી નહીં તો મત નહીં.
પાણી નથી આવતું, બીજી કોઈ તકલીફ નથી. વર્ષોથી પાણી આવતું નથી. બસ આ સૂકું બધું તમે જોવો છો, પશુપાલન આ બધું. અને તલાવમાં પાણી પીવાનું ખારું છે, માલને પીવાનું, વસ્તીને પીવાનું છે જ નહીં. તળાવના પાણી ખારા છે. આ લોકો આવે છે પણ ટંકર દ્વારા હવે કેટલા દિવસ પાણી પૂરું પડે? કાયમી ખાતે લાઈન દ્વારા આપે તો પાણી પૂરું પડે, પાણી પૂરું પડે એમ નથી. ટંકર દ્વારા તો કોઈ દિવસ પાણી પૂરું પડે એમ છે નહીં. અને ગમે તેમ કરી અનેક વાર રજૂઆતો કરી છતાં પાણી આવ્યું નથી આજ દાડા સુધી. નહીં તો પાણી આપે તો જ, નહીં તો બહિષ્કાર કરવાનું છે. ચૂંટણીનો આયોજન પત્ર આપી દીધું છે. અને ગામ લોકો સમસ્યા બધાની ગામ આખા ગામની એક જ છે, પાણી, પાણી ને પાણી.
અમે પાણી વગર મરાશો. અમે નહીં પણ અમારા જનાવરો મરે છે. કોઈ સાથ નથી, ભગવાનનો સાથ હોય તો ભલે, નકા કોઈ આગેવાન અમારું કોઈ કામ કરે એમ નથી. સરકારી 10-15 વર્ષથી આજકાલની નથી. અમને ખૂબ તકલીફ પડે છે, દુઃખ પડે, લોટ લઈ જાય અમારા બધા. ના કોઈ આ અપીલ વાપરી હોય તો આવું ના હોય મારા ગામમાં. આ જોઈ લો, આ જોઈ લો મારા ગામને. હા, જોઈ લો મારા.
પાણીની તકલીફ છે અમારે, બીજું કાંઈ નહીં. બરોબર, પાણી જોઈએ અમારે, બીજી વાત જ નથી. મારે કોઈ ચૂંટણીની વાત જ નથી, અમારે પાણી જોઈએ. બરોબર, પાણી કેટલા સમયથી આવે છે, આવતું જ નથી. તકલીફ પાણી છે મેં.
પાણી વગર આ તમે જોવો છો ને, આ તળાવનું પાણી ખારું છે, બરોબર? તો આ માલ હવે તરસી મરે, અમારે શા માટે શું કરવાનું? પાણીની બહુ તકલીફ છે. પાણી પીવા માટે આવતું જ નથી ને, ત્રીજે ચોથે દાડે પાણી આવે છે. ટેન્કર દ્વારા તો કઈ પૂરું પડે? રોજના 3-4 ટેન્કર આવે, શું પૂરું કરવાનું તો ટેન્કર દ્વારા? બરોબર? લાઈન ક્લિયર કરીને પાણી જોઈએ, બીજું કઈ એની પ્રોબ્લેમ પાણીનો છે. નહીં તો ચૂંટણીનો બહિષ્કાર છે.
પાણી વિશે તો અનેક વાર રજૂઆતો કરી છે આ ગામ લોકોએ. અમે બધા કેટલી વાર ગાડીઓ ભરીને આવેદન પત્ર પ્રાંત કચેરી, મામલેદાર કચેરીએ, પાણી પુરવઠામાં અનેક વાર રજૂઆતો કરી છે. છેલ્લા 7, 8, 10 વર્ષથી રજૂઆતો કરતા આવીએ છીએ. ચૂંટણીઓ આવે એટલે બધા અધિકારીઓ આવે, બાકી અધિકારીઓ તો કોઈ આવતું જ નથી. અને આ પહેલી વાર આ બે અધિકારીઓ જે પાઇપલાઇન છે એ બે વાર અમારા ગ્રાઉન્ડ ઉપર આવ્યા છે. તો અમારા ગામની અંદર તો પહેલી વાર આવ્યા ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર, તો આ બે અધિકારીઓ જ આવ્યા છે ગામની સાર સંભાળ લેવા માટે. પાણી પુરવઠાને 24 કલાક અહીંયા ગામની અંદર છે, મહેનત કરે છે ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર. અને પાણી પીવાનું એવું છે કે આ રણ અમારો છેલ્લો બોર્ડરને અડીને આવેલો અને આ છેલ્લું બનાસકાંઠા જિલ્લાનું છેલ્લું ગામ છે. અહીંયા પાણીની સમસ્યા બહુ છે. અમારે કેનાલની સમસ્યા હોય જ છે. શિયાળે પાણી નથી આવતું અને ઉનાળે અત્યારે આવે છે કેનાલનું પાણી તો થોડા માટે. અને પીવાની બહુ વિકટ પરિસ્થિતિ છે. સતત આ 45 ડિગ્રી તાપમાનની અંદર પાણીની કેટલી જરૂર હોય, જળ એ જીવન છે, એટલે પાણીની ખૂબ તકલીફ છે. અને સત્વરે સરકાર અમારી રજૂઆત સાંભળે અને પાણી આપે એવું અમે સરકારને રજૂઆત કરી છે. અને જો પાણી નહીં આપવામાં આવે તો અમે ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે. અને ગામની એકતા છે, એટલે હવે તો પાણી નહીં તો મત નહીં, એ જ નારો છે અમારો.